porbandar S T road પર દાસાણી બિલ્ડિંગ સામે આવેલ જર્જરિત બિલ્ડિંગ તોડી પાડવાની કામગીરી હાથ ધરાશે. આથી આ માર્ગ પર પસાર ન થવા તંત્ર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. હાલમાં porbandar નગરપાલિકા વિસ્તારમાં જર્જરિત મકાનો દૂર કરાવવાની કાર્યવાહી ચાલી રહી છે, જે પૈકી એક જર્જરિત મકાન એસટી રોડ ઉપર જૂના દાસાણી ગેસ્ટ હાઉસ સામે આવેલું છે, જે મકાન હાલની ચોમાસાની સિઝનમાં ધરાશાયી થઈ શકે તેવી પૂરી શક્યતા રહેલી છે. તેથી તે મકાનના માલિક દ્વારા તે જર્જરિત મકાન દૂર કરાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ત્યારે જાહેર પ્રજાની સલામતીને ધ્યાને લઈને તે રસ્તો આખા ડિસમેન્ટલિંગની કાર્યવાહી દરમિયાન બંધ રાખવો ખૂબ જ જરૂરી છે. તો આ રસ્તો આજ તારીખ પચીસ જૂનથી તારીખ અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસ સુધી બંધ કરવા માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવા માટે તંત્રને દરખાસ્ત થઈ હતી, જેને લઈને જાહેરનામું પ્રસિદ્ધ કરવા porbandar અધિક્ષક પાસે અભિપ્રાય માંગવવા પોલીસ અધિક્ષક દ્વારા વૈકલ્પિક રૂટ અને શરતોને આધીન વાહનની આવરજવર કરાવવા જાહેરનામું બહાર પાડવા અભિપ્રાય અપાયો હતો. આથી અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ રાજેન્દ્રસિંહ રાયજાદાએ સત્તાની રૂએ એસટી રોડ ઉપર જૂના દાસાણી ગેસ્ટ હાઉસ સામે આવેલ જર્જરિત મકાનને માલિક દ્વારા દૂર કરાવવું હોય તેથી વાહનોની અવરજવર કરવા પર પ્રતિબંધ ફરમાવ્યો છે અને વૈકલ્પિક રૂટ ઉપરથી વાહનો અવરજવર કરાવવાનું રહેશે તેવું જાહેર કર્યું છે. જેમાં એમજી રોડથી એસટી રોડ તરફ જવા માટે એમજી રોડથી રાણીબાગ સર્કલ થઈ એસટી તરફ જવાને રસ્તે ડાયવર્ઝન તરીકે ઉપયોગ કરાશે અને બસ સ્ટેન્ડ તરફથી આવતા તથા એમજી રોડ તરફ જતા વાહનો માટે બસ સ્ટેન્ડથી નવયુગ સ્કૂલ તરફ જતા રસ્તા તરફ તથા જૂની કોર્ટ તરફ જતા રસ્તાને ડાયવર્ઝન તરીકે ઉપયોગ કરી શકાશે. ઉપરાંત વાહન ચાલકે પોતાનું વાહન ગતિ મર્યાદામાં ચલાવવું અને અકસ્માતના બનાવો ન બને તેની ખાસ તકેદારી રાખવા તેમજ રોડ પર પાર્ક કે ઊભું રાખવું નહીં જણાવ્યું છે. આ જાહેરનામાનો ભંગ કરનાર વ્યક્તિ સામે પોલીસ કાયદાકીય કાર્યવાહી હાથ ધરશે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, gujarat news, Porbandar.